રામ શરણ શ્રવણે ધરો પ્રગટ લીલા સાર, સાંભળતા સુખ ઉપજે દુઃખ ટળે નિર્ધાર. એક સમય અષાઢ આવ્યો વર્ષે અતિ વરસાદ, મિત્રો બોલાવી પ્રભુજીએ ઉર ધર્યો આહલાદ. વેણી માધવને પ્રયાગ અનુજ ઈચ્છા રામ, સર્વેને સાથે લઈ ચાલ્યા બહિર્ભૂમિએ શ્યામ. ચાખડીઓ સઘળે પેરી લોટા ગ્રહ્યા છે હાથ, કર થકી બાર ચાલિયા નારાયણની સાથ. ફિરોજપુર બગીચે થઈને ગયા તિનવે ગામ, રમત રમતા શ્રી હરિ છેટે ગયા છે શ્યામ. રમત રમતા શ્રી હરિ છેટે ગયા છે શ્યામ. સખા સાથે શૌચે જઈ આવ્યા, ભેગા થયા છે ત્યાં મન ભાવ્યા. ત્યાંથી પાછા વળ્યા છે તમામ, ધારીને આવે છે નિજ ધામ. આવ્યો વારી દતે બહુ વારે, સખા સર્વે મળીને વિચારે. એક આવ્યું છે આંબાનું વૃક્ષ, તેને હેઠે ગયા છે પ્રત્યક્ષ. ત્યાં ઊભા રહ્યા સૌ થોડી વાર, પડ્યો વરસાદ ત્યાં તો અપાર. માર્ગમાં તે પાણી ભરાણા, સખા કેરા મન ગભરાણા. નાના નાના હતા જે સખા, ઈચ્છા રામ યાદીના સરખા. તે તો કરવા લાગ્યા રુદન, ત્રાસ પામી ગયા ઘણું તન. વેણી રામ કહે ઘનશ્યામ, હવે શું કરીશું આણે ઠામ. ઘન વરસે ઉતરી નીચો, અંધારીને રહ્યો વળી ઊંચો. જણાતી નથી પૃથ્વી જળમાં, પાણી પાણી થયું છે પળમાં. હવે કેમ કરી ઘેર જઈશું, વસ્ત્ર ભીંજાશે કોરા શું રહીશું. સખા સર્વે થયા છે ઉદાસ, એમ જાણી ગયા અવિનાશ. પછી બોલ્યા છે પ્રાણ આધાર, વેણી રામ સુણો નિરધાર. તમે કરો નહીં કોઈ ઉચાટ, હું કરું છું તેનો જુઓ ઘાટ. ચાખડીઓ પેરી ચાલો સાજ, પાણીમાં પલળી શું આજ. ત્યારે કેવા લાગ્યા ઈચ્છા રામ, તમે ભાઈ સુણો ઘનશ્યામ. આટલા પાણીમાં તે ક્યાં જઈશું, પલળ્યા વિના તો કેમ રહીશું? ચાખડીએથી કેમ ચલાશે, જળમાં શરીર ડૂબી જાશે. ત્યારે શ્રી હરિ આપે છે ધીર, મારી કેડે ચાલ્યા આવો વીર. શા માટે ચિંતા રાખો છો તમે, ખરી વાત કહીએ છીએ અમે. એવું કહીને ચાકડે ચઢાવ્યા, પોતાની કેડે કેડે ચલાવ્યા. પોતે ચાલ્યા ચાખડીઓ પેરી, જળથી ગજ ઊંચા છે લેરી. સખા સર્વે એ કર્યો તપાસ, તે દેખીને આવ્યો વિશ્વાસ. પ્રભુજીની કેડે ચાલ્યા મિત્ર, ચાખડીએ ચડ્યા તે પવિત્ર. તે જળથી ઊંચા ગજ એક, પ્રભુની કેડે ચાલે વિશેક. આ તે અવની પર છે પાય, કે આ અંબુ ઉપર ચલાય. તેની ખબર નથી પડતી, કળા અકળ દિશે ચડતી. નથી મેઘનું પાણી અડતું, કોઈને બિંદુ નથી પડતું. એમ આનંદથી ચાલ્યા જાય, હરી કેળે મન હરખાય. હવે ઘેર બન્યો છે શું ઘાટ, ધર્મ ભક્તિ કરે છે ઉચાટ. મોટા ભાઈને કહે છે માતા, જુઓ ને ક્યાં ગયા સુખદાતા. ઈચ્છા રામજી જોડે ગયા છે, બીજા બાળક ભેગા થયા છે. જે જગ્યાએ ગયા હશે દશે, ત્યાંથી તે પાછા આવતા હશે. વરસે છે બહુ જ વારીદ, મારા મનમાં થયું તે યાદ. ઘણી આંધી હતી ઘન ઘોર, શું થયું જુઓ મારા કિશોર. તે ખબર કરી જોઈએ આજ, ત્યારે સુફળ થશે તે કાજ. વેણી માધવના જે મા બાપ, તે પણ ગોતતા હશે આપ. એવો કરીને સર્વે વિચાર, પશ્ચિમમાં ગયા તેણી વાર. ત્યાં તો ચાલ્યા આવે છે શ્રી શ્યામ, સખા સહિત પૂરણ કામ.
ભાળીને ઊભા રહ્યા છે એહ, પીપળાના તરુ તળે તેહ. ગજ ઊંચા ચાલે છે જળથી, દેખ્યા સર્વે આવતા બળથી. વસ્ત્ર કોઈનું નથી ભીંજાયું, આ તો અદ્ભુત કામ દેખાયું. એટલામાં અલબેલો આવ્યા, નિજ સખાને સંગાથે લાવ્યા. સર્વે પામ્યા છે આનંદ મન, દેખી થયા પૂરણ પ્રસન્ન. ત્યારે બોલ્યા સુવાસીની સતી, તમે જુઓ માતા પ્રેમવતી, એમને અડતું નથી જળ, આ તો કામ ઘણું છે અકળ. પામ્યા આનંદ સદને આવ્યા, બેઉ બાંધવને તેડી લાવ્યા. શ્રી હરિએ પછી ત્યાં શું કર્યું? સ્નાન કરવાનું તે મન ધર્યું. પોતાની ચરણ પાદુકા જેહ ઓસરીમાં મૂકી દીધી તેહ. ગયા રામ સાગરના તીરે, કર ચરણ ધોયા બલવીરે. પછે પ્રેમેથી આચર્યું સ્નાન, જલ ક્રીડા કરે ભગવાન. ઘણી વાર સુધી ક્રીડા કરી, બારે નીકળવા ઈચ્છા ધરી. તે સમય પોતાના સખા જન તેને દીધા અદ્ભુત દર્શન. અક્ષર વિશે સુંદર રૂપે તેજોમય દેખ્યા છે અનુપે. સુખ નંદન બોલ્યો તે ઠામ, તમે સુણો ભાઈ વેણી રામ. પરમ સ્નેહી સખા ઘનશ્યામ, અદ્ભુત દિશે એમનું કામ. અક્ષરધામે ગયો તો આજ, મેં નજરે જોયા મહારાજ. તેજોમય દિવ્ય સિંહાસન દેખ્યા તે ઉપર ભગવાન. તે સુણીને બોલ્યા વેણી રામ, અમોએ તેવા દીઠા એ ઠામ. એમ કે છે પરસ્પર વાત, નીકળ્યા જળથી જગતાત. સખા સર્વેને બોલાવ્યા પાસ, રૂડું વચન કહે અવિનાશ. તમને વાત કહું છું જુજ, આવો કરીએ કઈ રમૂજ. મમ પંજો છોડાવો જો તમે, કે છોડાવીએ અમે. એમ કહી પકડે છે હાથ, અન્ય અન્ય છોડાવે છે સાથ. એમાં રમત કરી ઘણી વાર, પછી ગયા નિજ નિજ દ્વાર. વળી એક સમય કોઈ દિન, નાથે કર્યું ચરિત્ર નવીન. પોતાનું ઘર આંગણું જ્યાંએ, ચીભડીના છોડવાવ્યા ત્યાંએ. ફળ નાના બેઠા હતા જેહ, પોતે તોડવા ગયા છે તેહ. તે સમય સુંદરી બાને સાર, પરવળ વીણતા તે ઠાર. તેહ બોલ્યા છે શ્રી ઘનશ્યામ, તમે અવળું કરો છો કામ, નાના ફળ શું તોડી નાખો છો, કડવા હશે શું ચાખો છો? ત્યારે બોલ્યા અશરણ શરણ, સુણો સુંદરી શું આચરણ, જેમ પરવળ તોડો છો તમે, એમ ફળ તોડીએ છીએ અમે. રસિયો ભરાણા પછે રીસે, ચીભડા નાખી દીધા તે દિશે. સુંદરી બાઈએ ભેગા કીધા, પોતાના હાથમાં વેણી લીધા, તોડી નાખીને કર્યા ખરાબ, ત્યારે જીવન દે છે જવાબ. એમાં શું અમે ખરાબ કીધા, નથી ખાધા નથી લઈ લીધા. તમારો જીવ બળતો હોય, લાવો પાછા ચોડી દઈએ જોય. એવું કહી પાછા લઈ લીધા, હતા તેમજ ચોંટાડી દીધા. તે દેખી કહે સુંદરી બાઈ, તમે સુણો વીરા મારા ભાઈ, સુખ સિંધુ છો શ્રી ઘનશ્યામ, મુજ વિનતી સુણો આઠામ. તમે સમર્થ છો અવિનાશી, તવ ચરણ તણી હું છું દાસી. ભક્તિને કરે વાત વિસ્તારી, નિજ ઘેર ગયા છે તે નારી. આવા પ્રગટ પ્રભુ ખચિત, તેનું ભજન કરવું નિત્ય, નથી ભજતા તેને ધિકાર, તેનો એળે ગયો અવતાર. નથી ભજતા તેને ધિકાર, તેનો એળે ગયો અવતાર. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામ શરણજી સંવાદે સખા સહિત શ્રી હરિ પાણી ઉપર ચાખડીઓ પેરી ચાલ્યા ને ચીભડા પાછા ચોટાડવા રૂપ સુંદરીબાઈને ઐશ્વર્ય બતાવ્યું એ નામે એકાશીમો તરંગ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય.